Mohan Gami daily rashifal in Gujarati. આજનું રાશિફળ તારીખ 22 February 2026 રવિવારનું રાશિફળ. કેવો રહેશે તમારો આજનો દિવસ?
રવિવારનું દૈનિક રાશિફળ નીચે મુજબ છે. રવિવાર હોવાથી સૂર્યદેવની કૃપાથી આત્મવિશ્વાસમાં વધારો થવાના યોગ છે. મેષ થી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને પસંદ હોય તો લાઇક કરી શેર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું બધું પ્રોત્સાહન મળે છે. આજે ચંદ્ર અને ગુરુ આજે મીન રાશિમાં ગજકેસરી યોગ બનાવી રહ્યા છે, જ્યારે ચંદ્ર અને શુક્ર મળીને ધન યોગ બનાવી રહ્યા છે, કારણ કે આ સમયે શુક્ર પણ મીન રાશિમાં છે. આજનો દિવસ મીન અને કર્ક સહિત અનેક રાશિઓને લાભ અને સુખ આપશે. આજે તમારા સિતારાઓ શું કહે છે તે જાણીએ. મેષ રાશિ. રવિવારનો દિવસ આરામદાયક રહેશે. પરિવાર સાથે સમય વિતાવશો. જૂની સમસ્યાઓનો ઉકેલ મળી શકે છે. મન પ્રસન્ન રહેશે. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મિશ્રિત પ્રભાવિત રહેશે. આજે તમારું વૈવાહિક જીવન ખૂબ જ મધુર રહેશે. આજે તમે મિત્રો સાથે લાંબી યાત્રા પર જવાનું વિચારી શકો છો. જો આજે કોઈ વરિષ્ઠ અધિકારી સાથે અણબનાવ થાય તો તમારે નુકસાન સહન કરવું પડી શકે છે. તેથી તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. નવા સંબંધો બનાવવાના કારણે આજે તમારું ભાગ્ય ચમકી રહ્યું છે. તમને સામાજિક સન્માન મળશે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. વૃષભ રાશિ. આર્થિક બાબતોમાં સાવધાની રાખવી. બિનજરૂરી ખર્ચ ટાળવો. સામાજિક કાર્યોમાં રુચિ વધશે. સ્વચ્છતાનું ધ્યાન રાખવું. વૃષભ રાશિના લોકો માટે દિવસ ખૂબ જ મિશ્રિત રહેશે. આજે તમારે તમારું ધ્યાન નવી યોજનાઓ પર કેન્દ્રિત કરવું પડશે, કારણ કે તેનાથી અચાનક લાભ થવાની સંભાવના છે. જો તમે વેપાર કરશો તો આજે તમારે વધુ મહેનત કરવી પડશે. બીજી તરફ જો તમને સરકારી કર્મચારી છો તો બોસના ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે, તેથી ધ્યાન રાખો. સાંજે સામાજિક સંબંધોથી તમને લાભ થશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને અર્પણ કરો. મિથુન રાશિ. વેપારમાં નવા સંપર્કો થશે જે ફાયદાકારક રહેશે. નોકરીમાં પ્રમોશનના યોગ છે. જીવનસાથી સાથે મધુરતા જળવાઈ રહેશે. મિથુન રાશિના જાતકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આ દિવસે નોકરી અને વ્યવસાયમાં સંબંધિત કેટલીક સમસ્યાઓનો ઉકેલ આવતો જોવા મળશે. કોઈ પણ ધંધો કરો કોઈ માટે નાનો કે મોટો હોતો નથી. તેથી જો તમારા મનમાં એવી ભાવના હોય તો તેમાંથી મુક્ત થઈને તમારું કામ મનથી કરો. આજની રાતનો સમય મિત્રો અને પરિવારજનો સાથે હસતા મજાકમાં પસાર થશે. આજનો દિવસ તમારા માટે ચોક્કસપણે લાભ લાવશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ. આજે થોડી દોડધામ રહી શકે છે. માનસિક ચિંતામાં વધારો થઈ શકે છે. ધાર્મિક કાર્યમાં મન લાગવાથી શાંતિ મળશે. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. આજે તમે તમારા કામમાં ખૂબ જ વ્યસ્ત દેખાશો. કોઈ પણ વિરોધની ટીકા પર ધ્યાન ન આપો અને તમારું કામ આનંદથી કરતા રહો, જેના કારણે ભવિષ્યમાં સફળતા મળશે. આ દિવસે તમે તમારું સામાજિક ક્ષેત્રમાં પણ ક્રિયા પ્રતિક્રિયા વધારવામાં સફળ થતા જોવા મળશો, જેના કારણે તમારું માન પણ વધશે અને તમારા મનમાં ખુશીની લહેર દોડશે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુને બેસનનો લાડુ અર્પણ કરો. સિંહ રાશિ. સૂર્યની કૃપાથી તમારા કાર્યમાં તેજી આવશે. અટકેલા સરકારી કામ પૂરા થશે. પિતા તરફથી આર્થિક સહયોગ મળી શકે છે. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ બહુ અનુકૂળ નથી. જો આજે તમે કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે કોઈ લેવડદેવડ કરવાનું વિચારી રહ્યા છો તો એવું બિલકુલ ન કરો, કારણ કે તમને નુકસાન થઈ શકે છે. આજે બિનજરૂરી દુઃખ અને ચિંતાઓના કારણે મન ઉદાસ રહેશે અને નવી સિદ્ધિઓ પણ આજે મહેનત કર્યા પછી જ જોવા મળશે. તમારી સામાજિક જવાબદારી પણ વધી રહી છે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. કન્યા રાશિ. ભાગ્ય આજે પૂરો સાથ આપશે. નવા કામની શરૂઆત કરવા માટે ઉત્તમ દિવસ છે. વિદ્યાર્થીઓની સપ્તાહમાં પરીક્ષામાં સફળતા મળશે. કન્યા રાશિના લોકોનો આજનો દિવસ સરળ રીતે પસાર થશે. આ દિવસે તમારા ઘરમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર થઈ જશે. આજે તમને રાજકીય મદદ મળશે. સૂર્યાસ્ત સમયે અચાનક ધનલાભ થશે. આજે તમને સુખ, સમૃદ્ધિ અને પારિવારિક કાર્યોમાં તમારા સંબંધીઓનો સહયોગ મળી રહ્યો છે. રચનાત્મક કાર્યમાં વ્યસ્ત રહેશો. પ્રતિકૂળ પરિસ્થિતિ આવે ત્યારે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીંતર નુકસાન થઈ શકે છે. કાર્યસ્થળમાં તમારી તત્પરતાથી લાભ થવાની દરેક આશા છે. આજે ભાગ્ય 81% તમારા પક્ષમાં રહેશે. સફેદ ચંદનનું તિલક લગાવો અને તાંબાના વાસણમાં ભગવાન શિવને જળ ચડાવો. તુલા રાશિ. વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી. અજાણ્યા વ્યક્તિ પર વિશ્વાસ ન કરવો. આર્થિક લેવડદેવડમાં ધ્યાન રાખવું જરૂરી છે. તુલા રાશિના લોકો આજે અતિ મહત્વાકાંક્ષી હોવાના કારણે સમસ્યાઓ વધી શકે છે. સમસ્યાઓનો વ્યવસ્થિત ઉકેલ ન મળે મળવાને કારણે તમારું મન અશાંત રહેશે, જેના કારણે તમે ઉદાસ દેખાશો. નજીકની કે દૂરની મુસાફરીનો સંભવ પ્રબળ બની શકે છે અને મુલતવી રાખવામાં આવી શકે છે. જો તમારા ઘરમાં કોઈ કામ ચાલી રહ્યું છે તો તમે એકદમ અટવાઈ જશો. તમારો દિવસ મિશ્રિત જણાય છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. વૃશ્ચિક રાશિ. પારિવારિક વાતાવરણ ખુશનુમા રહેશે. જીવન સાથી સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. માન સન્માનમાં વધારો થશે. વૃશ્ચિક રાશિના લોકોનું નસીબ આજે સાથ નથી આપી રહ્યું. આજે તમારો આખો દિવસ કંઈક ખાસ કરવાની ઉતાવળમાં પસાર થશે, જેના કારણે તમે ખૂબ જ વ્યસ્ત રહેશો. આજે તમારો અધિકારીઓ સાથે સારો તાલમેલ રહેશે. આજે તમારે તમારા નિરાશાજનક વિચારોથી બચવું પડશે. સાંજનો સમય તમને ઘણી ખુશીઓ આપશે, કારણ કે આજે અચાનક તમને સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. છેલ્લી રોટલી રોજ રાત્રે કાળા કૂતરાને ખવડાવો. ધન રાશિ. શત્રુઓ પરાજિત થશે. જૂના દેવામાંથી મુક્તિ મળી શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને ઉર્જાનો અનુભવ કરશો. ધન રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપશે. આજે તમારો નક્ષત્ર ઉચ્ચ સ્વાસ્થ્ય પર રહેશે. કોઈ ખાસ ઘટના અંગત આજે તમને આશ્ચર્યજનક રીતે ફસાયેલા પૈસા મળશે. જ્યારે તમે ધર્મ અને આધ્યાત્મિક તરફ આગળ વધશો તેમ તેમ તે તમારી શ્રદ્ધાને ઊંડી બનાવશે. રોજિંદા કાર્યોમાં બેદરકારી ન રાખો, નહીં તો નુકસાન થઈ શકે છે. નોકરી કરતા લોકો ઘણી દોડધામ કરતા રહેશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. મકર રાશિ. સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળશે. પ્રેમ સંબંધમાં સફળતા મળશે. રચનાત્મક કાર્યોમાં મન પરોવેલું રહેશે. મકર રાશિના લોકોનો આજનો દિવસ ખૂબ જ વ્યસ્ત રહેશે. મહેમાનોના અચાનક આગમનને કારણે તમારે ખર્ચામાં વધારો થતો જોવા મળશે અને તમારી ઉપરી અધિકારીઓ સાથે પણ કાર્યક્ષેત્રમાં મતભેદ થઈ શકે છે, પરંતુ તમારું દાંપત્ય જીવન પ્રેમભર્યું રહેશે. આજે તમારી શક્તિમાં વધારો થવાની શત્રુઓનું મનોબળ તૂટતું જણાય છે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. કુંભ રાશિ. જમીન કે વાહન ખરીદવાના યોગ છે. માતાના સ્વાસ્થ્યમાં સુધારો થશે. માનસિક સુખ શાંતિનો અનુભવ થશે. કુંભ રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આજે તમારા માટે જમીન ખરીદવા અને સ્થાન બદલવાનો સુખદ સંયોગ જણાય છે, જેના કારણે તમારા મનમાં ખુશીની લહેરો દોડશે.
સંસારિક સુખ સુવિધાઓ અને ઘરેલું ઉપયોગની પ્રિય વસ્તુઓની ખરીદી થઈ શકે છે. ભાગ્ય આજે તમારો પૂરેપૂરો સાથ આપ. પ્રભાવથી આજે તમને સફળતા મળશે. આજે ભાગ્ય 79% તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણને દાન કરો. મીન રાશિ. ભાઈ બહેનોનો સહયોગ મળશે. ટૂંકી મુસાફરી લાભદાયક રહેશે. સામાજિક વર્તુળમાં તમારું પ્રભુત્વ વધશે. મીન રાશિના લોકો આજે ઉત્સાહિત અને ખુશ રહેશે. બાળકો તરફથી ખુશીઓ આવશે. તેની સાથે તમે આજે તેમની કોઈ પણ સમસ્યાનું સમાધાન પણ કરી શકો છો. આજે તમે કોઈ સપ્તાહ જીતી શકો છો. આજે તમારું મન કોઈ વિશેષ સિદ્ધિઓ પણ પ્રસન્ન રહેશે, પરંતુ હવામાનના બદલાવથી તમારા સ્વાસ્થ્યને પર વિપરીત અસર થઈ શકે છે. તેથી સ્વાસ્થ્યની બાબતમાં સાવધાન રહો. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે આનંદથી પળો માણી શકો છો. ભાગ્ય નાણાકીય બાબતોમાં લાભ થશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી કે ઉમાની પૂજા કરો. ખાસ નોંધ: ગ્રહોની સ્થિતિ મુજબ આ સામાન્ય રાશિફળ છે. વ્યક્તિગત દશાઓને કુંડલીઓ મુજબ ફેરફાર થઈ શકે છે. હર હર મહાદેવ હર.